મહાવીર જૈન વિદ્યાલય દ્વારા સંચાલિત સી કે શાહ વિજાપુરા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં બેચલર ઓફ વોકેશનલના કોર્સનો પ્રારંભ કરાયો છે. Vadodara શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ સી કે શાહ વિજાપુર વાળા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ કાર્યરત છે. આ ઇન્સ્ટિટ્યૂટ મહાવીર જૈન વિદ્યાલય દ્વારા છેલ્લા 110 વર્ષથી નવ યુવાનોને મેનેજમેન્ટ ક્ષેત્રે તાલીમ આપી રહી છે. આ સંસ્થા દ્વારા નવા Bachelor of Vocational Banking Finance Service and Insurance અભ્યાસક્રમની શરૂઆત કરી છે, જે વિદ્યાર્થીઓને ઉદ્યોગગમ્ય કુશળતા અને પ્રેક્ટિકલ જ્ઞાન આપશે તથા આ કોર્સની વિશેષતા એ છે કે સારું શિક્ષણ અને માર્ગદર્શનની સાથે વિદ્યાર્થીઓને સારી એવી પ્રેક્ટિકલ અને જોબ ટ્રેનિંગ પૂરી આપવામાં આવશે તેમ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર કેરવ પંડ્યાએ જણાવ્યું હતું.
નમસ્કાર, બધા પ્રેસમાંથી આવેલા મિત્રોનું સીકે શાહ કોલેજ તરફ.
છે. ગુજરાતની અંદર ભાવનગર, અમદાવાદ, વલ્લભ વિદ્યાનગર, વડોદરા.
ટ્રેનિંગ છે અને આપણે ઇન્ટર્નશીપ પણ જઈને ઓફિસીસમાં કરવા.
આપણે 2009થી એમબીએ કોલેજ ચાલે છે. 2021માં આપણે બીબીએ કોલેજ સર કે જે એમએસ યુનિવર્સિટીના બેન્કિંગ
વડોદરાના પણોતા પુત્ર, દ્રષ્ટા, પંજાબ.
આ સી કે શાહ વિજાપુરવાલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ કે જે શ્રી મહાવીર જૈન
મુખ્ય હેતુ આ એજ્યુકેશન, શૈક્ષણિક સહાય કરવાનો, શૈક્ષણિક માટેનો હતો. વડોદરાની અંદર આ સૌ પ્રથમ, ત્યારબાદ 2009ની અંદર.
આ અમારી એસએમજેવી ટ્રસ્ટ સંચાલિત સીકેએસવીઆઈએમ કોલેજ આવતા વર્ષથી, એટલે કે 2025-26થી બીવોક ઇન બીએફએસઆઈ નામનો એક નવો ગ્રેજ્યુએટ કોર્સ ચાલુ કરી રહી છે. એની અંદર સ્ટુડન્ટ્સ લર્નિંગ અને અર્નિંગ બંને સાથે કરી શકે એ પર્પઝ છે અને આ કોર્સનું ઇનિશિયેટિવ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એઆઈસીટીઈએ લીધેલું છે અને જીટીયુ થ્રુ આપણે આ કોર્સ ચાલુ કરી રહ્યા છીએ. આ કોર્સની વિશેષતા એ છે કે સ્ટુડન્ટ્સ એના on the job training first યરથી જ ચાલુ થઈ જશે, એટલે એને ફર્સ્ટ યરથી જ ઇન્ડસ્ટ્રી સાથે લિંક થઈ જશે. એને અડધું ઇન્ડસ્ટ્રીનું કવરેજ અને એકેડેમિક્સનું કવરેજ બંને એક સાથે આના ગ્રેજ્યુએશન પ્રોગ્રામમાં મળશે. આ એક ગ્રેજ્યુએશન કોર્સ છે કે જે જનરલી ગ્રેજ્યુએટ કોર્સિસ હોય છે એ 3થી 4 વર્ષના હોય છે, પણ ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે આ 3 વર્ષ, 2 વર્ષ કે એક વર્ષ કે 4 વર્ષ એ સ્ટુડન્ટ નક્કી કરી શકે છે. Based on his appearance he will get the degree. જો એ 3 વર્ષ કમ્પ્લીટ કરશે તો એને ડિગ્રી મળશે યુનિવર્સિટીમાંથી. જો એ 2 વર્ષ કમ્પ્લીટ કરે તો એને ડિપ્લોમાનું સર્ટિફિકેટ મળે છે. તો આવા અલગ અલગ ક્રાઇટેરિયા આપણે ડિસાઇડ કરેલા છે.
ફીસ શું રહેશે?
ફીસ જે એફઆરસી કમિટી ડિસાઇડ કરે એ પ્રમાણે ફીસ રહે છે. For example, last year fees આપણે 37,000 per year decide થઈ હતી ફી રેગ્યુલેટરી કમિટી.
કેટલાની બેચ રહેશે અને ખાલી જૈન સમાજ માટે?
ના, આ કોર્સ 30 સીટ માટે આપણે એપ્રુવલ લીધેલી છે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની અને એમાં જૈન હોય કે નોન જૈન હોય, કોઈ બી સ્ટુડન્ટ્સ આની અંદર એનરોલ થઈ શકે છે. રિક્વાયરમેન્ટ એ જ છે કે 12માની અંદર એને એચએસસી કોઈ બી સ્ટ્રીમ સાથે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, પાસ હોવો જોઈએ. આર્ટ્સ હોય, કોમર્સ હોય કે સાયન્સ હોય, એનાથી કોઈ ફરક પડતો નથી. કોઈ બી સ્ટ્રીમમાં એને ગ્રેજ્યુએશન કરવા માટે કોઈ બી સ્ટ્રીમમાં આર્ટ્સ, સાયન્સ કે કોમર્સમાંથી એ 12th pass out હશે તો એને આ કોર્સની અંદર એડમિશન મળી શકે છે.